વડોદરાથી ડભોઈ તરફ આવતી ફોર વ્હીલર ગાડીનો અકસ્માત. વડોદરાથી ડભોઈ તરફ ફોર વ્હીલર ગાડી લઈને આવતા તાલુકાના થુવાવી તુલસી હોટલ પાસે ચાલક દ્વારા સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવી દેતા રોડના ડિવાઈડર ઉપર ગાડી ચડી જવાને કારણે ગાડી પલટી મારી જતા એક યુવાનનું મોત થવા પામ્યું હતું. ત્રણ ઈજાગ્રસ્ત થતાં સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. પોલીસે અકસ્માતના બનાવ અંગેનો ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. જાણવા મળતી વિગતો અનુસાર વડોદરાથી ડભોઈ તરફ ફોર વ્હીલરમાં ગાડીમાં ચાલક સહિત કુલ ચાર વ્યક્તિઓ બેસીને આવતા હતા. તે દરમિયાન ડભોઈ તાલુકાના થુવાવી ગામ પાસે હોટલ તુલસી પાસે એકાએક ગાડીનું ટાયર ફાટી જતા ચાલકે ડોરા સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવી દેવાને કારણે ડિવાઈડર ઉપર ગાડી ચડી જવાથી ગાડી પલટી મારી જતા પરમાર ચિંતનભાઈ હસમુખભાઈ ઉર્ફે ચીકો ગંભીરને ઈજાગ્રસ્ત થતા તેનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. જ્યારે વરુણભાઈ વસાવા સહિત ત્રણને ઈજાઓ પહોંચતા ઈજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. પોલીસે આ અંગે ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. Story report by Lalbhai Bhathiyara. Shri Akhil Kutch Raghuvanshi social group સંચાલિત ભુજ શહેર રઘુવંશી સોશિયલ ગ્રુપ મહિલા પાંખ નવરાત્રિ મહોત્સવ 2024, તારીખ 3/10/2024થી 11/10/2024, સમય સાંજે 6:30થી 8:30 કલાકે, સ્થળ વિરામ હોટલ, ભુજ. નિમંત્રક શ્રીમતી અહુલીબેન એસ ઠક્કર, પ્રમુખ, 9898598475. ઈલાબેન જે ઠક્કર, મંત્રી, 8469718777.